હાલો દોસ્તો, અમે આવી ગયા રાજકોટના મોટા વોટર પાર્કમાં, ક્રિષ્ના વોટર પાર્કમાં જોઈ શકો છો. હા, હેલો દોસ્તો, અમે જઈએ ચોટીલા વોટર પાર્ક નાવા. અહીંથી આપણો બ્લોગ થાય ચાલુ. શું બધું આપણે જોતા રહીએ, વિડીયોમાં બતાડશી. અમે એને બીજો ભાઈબંધ જાય છે. જો આવી ગયો આપણે. આ અત્યારે આપણે પહોંચી ગયા ચોટીલા. પાછળનો ડુંગર તો વયો ગયો, નકર ડુંગર બતાવે તો આપણે. તો જોતા રહીજો, ફૂલ મજા આવે તો જ. આ તડકામાં આપણે દર વર્ષે એકવાર જાય છે. જા જા ગાય ગાય ઊભો રાખ તો રિક્ષાનું નક્કી થઈ જાય, એટલે આપણે સીધા જાય. શું થાય જોવી. હા, બીજો આવે, એ બીજો આવે ભાઈઓ, ઠીક જાય. બીજો આવે, પૂછી લે કે ઓલો તો વયો ગયો, છોકરો હતો એટલે ઘરનું હતું એટલે. આપણે આવી ગયા રિક્ષાવાળા મહિલાઓ. શું થાય? આપણે અહીંયા આગળ સ્વિમિંગ પુલે જવું હોય અમરનાથ.
વોટર પાર્ક
હા, અહીંયા આગળ જ છે, બે ત્રણ કિલોમીટર.
આગળ છે ને લાઈટ લાઈટ ભાઈ
એટલા બધા થોડી, બે ત્રણ કિલોમીટર છે. થ્રી લઈ લેજો, બરોબર છે. થ્રી હાલી હાલી જવું.
પચાસ વીસ લાખ વીસ
થ્રી લઈ લેજો નકર. થ્રી બરોબર છે. ક્યાં પણ એટલું બધું છે કાકા?
નથી પણ હું કરી કે વીસ લાખ
તો આપણે ભાડામાં છૂટ છે એટલે હજી આવ્યા નથી. તો ચાલો દોસ્તો, આપણે મળશું આગળ, જોતા રહીજો. ચાલો દોસ્તો, આપણે બે ગયા રિક્ષામાં. હવે સીધા આપણે મળશું વોટર પાર્ક, જોતા રહીજો.
બીજું કેટલું દૂર હે? હા, દસ દસ મોટું એના કરતા મોટું એના કરતા પાંચસો લે, પાંચસો લે.
કેટલી ટિકિટ છે? પાંચસો.
અહીંયા દોઢસો, અહીંયા દોઢસો. હા, અહીંયા તો આવેલા એક
અહીંયા દોઢસો રૂપિયા અને બીજે જાય તો પાંચસો. પણ આપણે ભેગા છીએ એટલામાં પછી જવાય ને, બધા જાય તો પછી ભાડાને તૂટી. એટલે અહીંયા જાય તો હજાર રૂપિયા, અમે તો હજાર રૂપિયા લાવ્યા નથી આપણે, નકર આયલા જાય. તોય આપણે જગા જઈએ, જોતા રહીજો. સ્વિમિંગ પુલ એટલે સ્વિમિંગ પુલ.
બંધ.
ચાલુ જોઈને આજ તો નહીં.
ચાલુ.
હલો દોસ્તો, અમે આવી ગયા રાજકોટના મોટા વોટર પાર્કમાં, ક્રિષ્ના વોટર પાર્કમાં જોઈ શકો છો. તો ચાલો આપણે બતાવીએ કેવી રાઈડ છે, કેટલી ટિકિટ છે. જો કાંઈક આવું બોર્ડ છે આપણે તો ભાઈ એમ જ દેખાવાનું આપણે, હું દોસ્તો તો કહું ને એ. તો દોસ્તો આપણે જઈએ અંદર, જો કેવું બહારથી જ નજારો એવો છે, તો અંદર આપણે કેવું જોવા જેવું હોય છે,
પછી બોલ દે.
તો અંદર કેવું જોવા જેવું હોય છે આપણે દોસ્તો જોતા રહ્યો. જોવા
બોલવા પછી બોલ નાખજે, પછી બોલાય.
એવું કરવું છે.
હમ પછી બોલ દે.
એ અહીંથી ઓલો આગળનું બધું એટલું રાખીશ, બાકી બધું કાપી નાખીશ, બરોબર છે.
હમ લાવું.
આમ જો નારિયેળના પેડ કરી દી ચાલુ. અહીં આપણે આવી ગયા. હવે અહીંથી આ ટિકિટનું છે આપણે.
મારા મોબાઈલમાં ઉતારું ટિકિટ લઈ, મારા મોબાઈલમાં ઉતારું, ગૂગલ પે કરાવી ટિકિટ લઈએ.
કેમ કા? હા હા.
તારા મોબાઈલ નહીં ઉતરે ને? હા ના, હું નથી ઉતાર.
તો હાલો દોસ્તો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. ટિકિટના હે સાડા સાતસો રૂપિયા એક જણાના અને બે જણાના હે સાત ને સાત ચૌદ પંદરસો રૂપિયા એટલા થાય ને. હાલો આપણે ટિકિટ કરી નાખીને પછી જાય અંદર, જોતા રહીજો. અરે આપણે ટિકિટનું ને એનું. તો હવે દોસ્તો અમે ટિકિટને લઈ લીધું છે. તો આપણે કરીએ શું બધું હાથમાં બાંધવાનું, એ હાથ હાથમાં બાંધે છે. ચાલો આપણે મળશું આગળ વિડીયોમાં, જોતા રહીજો. બહારથી ના જેવું લાગે, અંદર કેવું હોય છે જો કંઈક આવું છે. ગાર્ડન ગાર્ડન હા ચાલુ આપણે ચેકિંગ બાકી છે. હા, કોસ્ટ્યુમ એ બધું આઈડિયા આવે કે એટલે પૈસા થાય? ચાલો કોસ્ટ્યુમ એના આપણે પૂછતા આવીશું બધું છે. કંઈક આવું છે. જુઓ દોસ્તો, પહેલી વાર આવ્યા છે આપણે, પહેલી વાર ખર્ચો કર્યો એ કમાઈ તો આવી બરોબર. તો હે આપણે તો આ વોટરપ્રૂફ તો હે, પછી શેનો દેવાનો હવે? આ એ બધું આપણે અહીંયા હે. નથી જવું ને તો કોસ્ટ્યુમ લેવા.
તો લેવું લોકર
શું લોકરમાં શું ભાઈ પૈસા છે મારા કેટલા પણ મળશે મોંઘા?
પૈસા લોકરના કેટલા પૂછી લે.
તો બસો સાઠ રૂપિયા છે દોસ્તો, સેફટી રાખવાના.
હા દઈ દી.
બીજે કઈ હે ને તો હાલો દઈ દે હવે. હવે દોસ્તો આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે.
મેં તો ચંપલા જ ઉતારી ઉભો હાલ ઉતારવા.
તો મેં નથી પડ્યા, ઉતાર નાખશે અહીંયા ગમે ત્યાં.
હાલો તો ફોન ખોલો.
હાલ તો આપણે આવી ગયા છીએ, જોવો ક્યાં ચંપલા રાખતા ભૂલી ગયો ને, હવે ચંપલા રાખી.
હાલ તો ઉતારવા આવી.
પેલા કીધું રાખ તો રાખ્યા નહીં. ભગવાન ભગવાન, બધા અહીંયા જ મૂક્યા બધા લોકરે આપણે, અને બધા કોસ્ટ્યુમ ને એ
મેચિંગ હોય સારું છે ને.
મેચિંગ જ છે બધું.
બ્લેક છે બ્લેક
મેચિંગ કરવું એ સો રૂપિયા કોઈ બચાવે એક તો નથી કાંઈ ઓલા ખાવાના નથી.
કોણ કે છે?
જો કાંઈક આવી રીતના શરૂઆત થઈ છે. હાલ હાલ અહીંથી હાલ.
ઊંચા ઊંચી રાઈડ અહીંયા ના પડતો ઊંચા ઊંચી આમ
સાઈડ ક્યાં હે? પગ બળે દોસ્તો, ફૂલો ફૂલ પગ બળે છે. તો આમાં ફુવારામાં નીકળવું હોય તો ભાઈ હે હાલ હાલ
પછી નીકળશું હમણાં ના નીકળ. હવે મોટી રાઈડ કરી હાલ ને.
ગીત બીત વાગે તો મજા આવી જાય નહીં? પગ બળે કેવા દોસ્તો. હા હા, ચટણી બની જવાની લાગે અહીંયા અહીંયા. આવી રહ્યો આપણે ગાર્ડન, જો
ફટાફટ હાલ ટાઈમ નથી આપણી.
રેસ્ટોરન્ટ. હવે આપણે મોટી ફ્લાઇટ હવે આવે જો ઓલી પાસે. હાલ અહીંથી સીધા ઘરકી નાઈ લઈએ, પણ ગરમ લાગશે ને અહીંથી આવી જાય.
સારું છે દયા કરા ભાઈ એટલે ધીરે વાટલે ઉતરી ન જાય સારું.
હે કાંઈ ઉતરીને માથાજી દયા રાખ એટલે બધું થઈ જાય. હે દોસ્તો બરોબર ને?
માતાજી
આપણે કાંઈ ખોટું કરી સો રૂપિયા હોય તો આપણે કામ આવે, ઓલા સો રૂપિયા એને તેરવા દઈ દેવા, એના કરતાં આપણે બીજું કંઈ ખાવા પીવું હોય તો કામ આવે. આપણે આવી ગયા મોટી રાઈડ દુનિયા, તમને બતાડી જોતા રહીજો.
રાઈડ તો ચાલુ થાય ને હજી. રાઈડ તને ચાલુ ક્યાં દેખાય?
માણા જોછા હે, રાઈડ તો આવી રહી જો અહીંયા.
રાઈડ ક્યાં ચાલુ દેખાય? દેખાય ચાલુ નથી ને પણ
હા ચાલુ થાય છે, પછી નહીં થાય, પછી આપણે જાય દોસ્તો.
ખબર નહીં કે
હા તો હાવ ઝીણા ઝીણા ભેરાય
હાલ ત્યાં છે ડેન્જરમાં જાય આપણે.
ક્યાં ડેન્જરમાં પણ કેટલું હોય છે.
હાલ હવે પડશું.
હવે દોસ્ત, આપણે હવે પરસું નાવા જોઈએ, એવું બધું છે. ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ. કેટલું હોય આપણે જોતા રહીજો. ઘણું આગળ હો ભાઈ. હવે તૈરતા શીખી જાય તો તૈરતા આવી ગયો, આપણે હજી તૈરાય નથી. પચાસ દીધા હે. ઘણું આગળ આપણે હવે જવાય નહીં, લિમિટ બહાર હે. આપણે આઈને અહીંયા મોજ માણો. કેટલું છે? લે, ચાલુ છે ને ફોન? હા. હવે બધા નાઈ છે, આપે નાઈ છે. હાલે, આડો ઉતાર કૂભો. હાલે, આડો ઉતાર કૂભો. હવે દોસ્તો, આપણે ઘણું થઈ ગયો ઓટો પૂરો, એટલે હવે આને ફોન ને પૂછ્યો બીજા અહીંયા કચરા બધે નહીં છે. દર્શન ઉતાર ફોન આ ક્યાંક રાખાય એવું નથી ભાઈ. કાલામ બીજે જોતા આવી ક્યાંય રહેવું છે કાંઈ નહીં.